તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તો અત્યારે જો આપણે આકી અહીં રાપ સવાર સવારમાં તાળી વાળા માખી અહીં ડાયરેક્ટ રાપ જ. અને અત્યારે જો જાકર ફૂલ છે, આજે કોશી પડી ગઈ, નકર ફૂલ હતી. આપણે રાપ હાંકવાનું ચાલુ કરી નાખી. હાલો તો જો હાંકવાનું ચાલુ કરી નાખ્યું હે અને આ બે બેહાડી દીધા છે. અને આવી જો રાપ બે હે ડાયરેક્ટ જો ખેડ વખત ડાયરેક્ટ રાપ જ હાકી છે. જાકર હે હાવ ફૂલ અમને હો. હાલો તો હે ને અત્યારે આપણા લાલી મજા થાંભલા પડ્યા હતા ને ટોય નાખ દે એક બાજુ. હવે દર જો અહીંયા રાખવાનો થાંભલો આપણે ઘરથી કરીને પાણા હે ને માથે રાખ દો. અહીં અહીંયા રાખવો હોય પાણા માથે બેહાડો.
બસ. ચાલો, આપણે એક થાંભલો નાખી દીધો છે ઇનકો, અને આ વડો છે, જોઈએ આ ઢહડી હગે કે નહીં. આ હે વડો આખો થાંભલો હે, ઓલો તો ભાંગલ હતો. આખે આખો હે થાંભલો. તો આપણે હે ને એક થાંભલો નાખી દીધો ઓલી બાજુ, અને આ નથી નીકળ્યો, અહીં હેઠે છે ને વાયર કપાઈ ગયેલ નથી, તો આપણે હે ને સીધો કરી નાખ્યો, લાખો આમ નડે નહીં. તો આપણે હા ચોકડી માકી નાખી. ઓલો થાંભલો જેવા રાખી દીધો હે. અને ત્યાં જો વાગી ગયા હે નવ ને દસ મિનિટ થઈ ગઈ છે. મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહ્યો. તો થઈ ગયો બીજો દિન આવી ગયા. અત્યારે આપણે જો બુધવાર વાળીએ, આપણે જો વારી અહીં પાણી તળીમાં, આમાં આપણે મગ વાવ્યા છે. આપણા તલ જો આવા કંઈ ઉગી ગયા છે નામી મસ્ત મજાના. કેવાય ગયે કોમેન્ટમાં કહેજો. ભારી ઉગી ગયા છે, વડાઈ થઈ ગયા છે. આટલા જ છે મગ વવાના છે. આજે ઓલું ખેડાનું નથી, હજી ગારું પડે છે. આપણે આટલું આવી ગયા, આગતરું થઈ જાય ને. આપણે વાંથી અહીં સુધી બધે મગો, જેમાં પારો હોય ને ત્યાંથી લઈને અહીં સુધી બધે મગ, બાકી અહીંથી વાં સુધી બધેમાં તલ છે. જે ઓલા પારામાં ત્યાં ઝાડાનું ઓલી બાજુ પારો જે દેખાય છે ને એમાં, અને ઉપલા કહોરામાં તો આપણે મગ જ છે. એ નામી જબરા થઈ ગયા છે. અને ત્યાં જો વાગી ગયા છે નવ ને બાવીસ મિનિટ થઈ ગઈ છે. હાલો, તો ત્યાં જો આપણે ઘરે આવી ગયા છે. અને હું લઈ લ્યો, કેમ છે બાકી આંબો? કમેન્ટ કરી નાખો, કેમ છે બાકી આંબો? ઉપર હું થયું એવો.
બધું લૂમમાં હે કેરીઓ એ ટુ ઝેડ. હવામાંથી કટલીટ રીએ. જો આપણે હાંકવાની રાપ લાલી જેલમાં તાળીવારમાં કાલે આપણે હાંકી નાખી હતી. રાપ જો જોડાવેલો હતો, અત્યારે હાંકવાનું ચાલુ કરી નાખી.